કે છોકરો ભણાઈ ગણાય મોટો માસ્તર બનાવું એટલે મારા આખી જિંદગી સુખ સુખ શાંતિ જતી રહે. કેમ કે મેં જીવનમાં બહુ કષ્ટી વેઠી છે અને ચેટલો પેટે પાટા બંધીને આ છોકરાને ભણાવવાનો કર્યો, ભણી જાય તો મારા જીવન સુધરી જાય. અને મજૂરીમાં તો અત્યારે કશું છે નહીં. જો ભણા છોકરો નહીં ભણે તો અમારા જેવી મજૂરી ઈવન કરવાની તાકાત નહીં. તે છોકરાને તો સારો એવો સાહેબ બનાવો ને આખા ગામમાં કોઈને ના છોકરાને સાહેબ બનાવે ને એવું બનાવું, મોટો ઉચ્ચ અધિકારી, આઈપીએસ અધિકારી બનાવું, એટલે મારો વટ પડી જાય કે ના ભાઈ સુરભાઈ તો જબરજસ્ત છોકરા ભણાયા. એટલા માટે એના છોકરો થોડો દોડૈયો કરે, પણ આ જેણી રેત કરી નાખું નિહાળના જાગે કૂટી કૂટીને એને નીકળા તો સર. હવે નિહાળનો ભારો જો કેટલા વાગ્યા, ઓહો હો, ટાઈમ તો થઈ ગયો એટલે નિહાળ જવાનો.
સંગીતા દોકાય.
સંદીપ્તા માથે દાવલે.
હું દસ ગણું હંતાઈ જાજો બધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આવું શું? અશ્વિન થપ્પો, પિયુષાનો થપ્પો, સંદીપા થપ્પો.
ટપુ અંકિત બતાવજો. ટપુ અંકિત બતાવજો.
અને આ ટેણીઓ ટપુડાને જોયો તો અમારે શું હઈ રહ્યો?
હોવા ટપુ અમર ભેગું રમા હંતા ગો
એટલે હું રમો તમે હંતાકો? તે તમારે નિહાળ જવાનું નહીં હોતું તે હંતાકો રમવા ચાલુ કર્યું છે. ટપુડું તો હોતા ને તું
એ તો હંતો.
હેડ એવું કરી નિહાળ નહીં જવાનું તાર?
ના ને હાથે આ નહીં જાનું માર.
ચાલ આખો દાડો રમ રમ કરે, નિહાળ જાય ને કે જેની રેત કરી નાખ્યો.
ના,
આખો દાડો બધા છોકરો અંગાત રમ રમ કરી.
હું તો રમ્યો,
હું રમ્યો? રમવાનું નહીં, સોનું મોનું નિહાળ એટલે કે કૂટી નાખ્યો.
હું તો રમ્યો.
ક્યાં હું રમ્યો? આખો દાડો કશું કોમ બમ કરું ને આખો દાડો ડમ ડમ કરી.
રમ્યો.
નિહાળ તો તારે જવું જ પડશે. જો નિહાળ નહીં તો જેની રેત તારી કરી નાખ્યો, સાહેબને કહી દો કોના ઘેર આબાદ નહીં દેવાનું અને કૂટ કૂટ જ કરવાનું. હેડ ઠેડો લઈ લે, હેડ હેડ હેડ.
નહીં જાઉં, નહીં જાઉં. હું તો કાંઈ નહીં જાનું,
નિહાળ ચોય નહીં. તમે નિહાળ નહીં જવું લે એટલે તાર. હા, આ તું ઠેલો લઈ લે, હે ઠેલો લઈ લે.
નહીં જાનું તો
તારું ઠેલું તો પડ્યું. આ ઠેલું એ મારું બેટું એકણ નાખીને જતો રહ્યું. લે પકડ, લે લે ઠેલો પકડ, લે નિહાળ જા હેડ.
ના, ને હાથે નહીં જાનું,
તમ નિહાળ નહીં જવાનું લે?
નહીં જાનું, નહીં જાનું.
નિહાળ તમને જવાનું કે તમ નહીં જવાનું?
ના
નિહાળ તો જવું પડશે ને, જેણી રેત કરી નાખ્યું.
ના, નહીં જાઉં.
તમ નહીં જવું લે?
ના, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, હા, નહીં જાઉં.
તમ નહીં જવું કે નિહાળ તમ નહીં જવું? હા, તમ નિહાળ નહીં જવું લે? હા, તો ઘેર ફરવાનું તારે
ઓ રમવાનું
રંબા વાળી નિહાળ તો જવું પડશે, ના કે પાછું તું સાહેબ જાણ બને.
ચાલ કાલ
શું કાલ ઊભું થા, ઊભું થા હેડ.
નહીં બસ.
આ પકડ ઠેલો લે.
હેડ નિહાળ, હેડ હેડો નિહાળ.
કોઈ નહીં જાનું મારે.
તો તમ જવાનું નહીં. નહીં, પકડ પકડ ઠેલો.
નહીં જાનું.
આ પેલા છોકરો બધો નિહાળ હેડ્યો છે. હેડ તો હેડેલા છોકરો. આ જો આ બધા છોકરો છે નિહાળ હેડે, પકડ હેડ. એવાના અંકા ચંકા નિહાળ હેડ. એ કેવા ટાઈમો ટાઈમ લુકડો લઈ આલ્યો, હારો બૂટ લઈ આલ્યા, ઠેલો લઈ આલ્યો, અને તારે નિહાળ જવું કંટાળો આવે. નિહાળ તો સાહેબને ફોન કરીને કહી દઉં કે આના ઘેર ના બાજુ ખાવાય, નકર જેણી રેત કરી નાખ્યું. તમે લે આના ઘર લઈ જાઓ બકા. હાડો હેડ હેડો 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 હેડો. હા,
આ તો અનિતાબેન નો પ્રેડ છે. આ તો પાક્કું ગુજરાત છે, ખાડ મુજાઈ જશે.
હેડો.
પેલો ભરતભાઈ સાહેબ નો પરેડ આવે,
હેડો ભરતભાઈ
પછી અનિતાબેન નો.
હારું. આ જેના છોકરાને હવે શું કહેવું સાચું, નિહાળ જતા નહીં. અમારા જે મજૂરી તો એવા કરવાની તાકાત નહીં, જેમ કે હવે ખેતીવાડીમાં એટલું બધું કોઈ હ નહીં, સરવાળે શૂન થઈ જાય, છોકરા ભણશી નહીં તો પછી હું ઈવાનું હું એ જીવન કેવી રીતે ગુજારશે? અમે તો ગમે કરીને ઠાકમ ઠીનકા કરી અને અડધી જિંદગી તો કાઢી નાખી, અને ઈવન ગમે કરીને ભણાવવા તો પડશે ને, કે કાઠું કાઠું પડી જાય. અને હજુ કે ભણાવવાના ભણાવવાનું બાકી છે, ભણાવવાના બાકી, અને કોઈ ખારી લાઈન ચડી તો ઈવન હગું સારું થાય ને, કે પછી અત્યારે તો કાળો કેર છે. અત્યારે વસ્તી જેના જેના છોકરા દારૂડિયા હોય તેવાના છોકરો અત્યારે કોઈ હગું કરવા તૈયાર નહીં, એટલે એને ભણાવવો પડશે. આ તો નિહાળજો, પણ હવે રોમભાઈને ફોન કરવો પડશે મારે. એકલા બેઠા બેઠા કંટાળા હોય તે બોલાવું. હાલો, અલ્યા રોમભાઈ કેટલા છો? ઘેર હો તો આવો કે આપણે જોમાઈ હોય, કારણ મને એકલા કંટાળો આવે. આ છોકરા નેટ નેટ નિહાળ મેકળ્યો હોય, એકલો કંટાળો તો આવો ઘેર, ચા પાણી કરાવો ને બેસી સુખ દુઃખની વાતો કરી. હમણાં ભેગા થયા નહીં તે. હાલ જ આવો ને. એ આવો આવો હેડો. અને ચાય હાથે મેળવવા કે ડોસી તો સર નહીં કને કેવું હવે. હા હા, તો કશું કશું વાંધો નહીં, હું ચા મેલી તમે બહુ સુખ શાંતિ હેડો. હો, એ આવો જલ્દી. એ જય શ્રી કૃષ્ણ, રોમ રોમ. આવો. ભાઈ તો કીધું હવે હાલ આવતા જ હશી, અને દૂધની થેલી બીલી લેતા આવું અને ચા પાણી કરાવડાવો.
શું કરો સુરભાઈ?
ઓહો, આવો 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 રોમભાઈ, શું કહો, મજા?
ફોન કરે તો હું ઘેર જ યાર.
બેહો બેહો. અરે હું એકલો ઘેર કંટાળતો હતો, છોકરો કહીનો એ ધંપસાળા કરતો નિહાળ જાતો નહીં, એટલે મેકલ્યો ને હવે શેતર બેતરમાં જાવ તો કેમ કે હવે એ છોકરા ભણે ના તો યાર આપણા જે મજૂરી થાય હોય.
હા હા, તે મોકલ્યો. ઓહો, ના થાય, ભણાવવું પડે અત્યારે તો.
આ તમે તમારા છોકરા બોકરા ભણાયા તો છોકરા અત્યારે કેટલી સારી લાઈન અને અમારે તો એક ના એક્શન ડોશી પાછી છે ને, એ જવાબદારી મારે કેટલી બધી માથે.
ઓહો, ભણાયા વગર
હવે છોકરાનું કરવાનું, ભેંસોનું કરવાનું, શેતીનું કરવાનું, પાછું ગોમનું સાચવવાનું, એટલે કાઠું ના પડે.
બધી તમારી પાસે. સાચી વાત, સાચી વાત છે.
આ છોકરા જો અત્યારથી રખડેલ થઈ જાય તો પછી આ આવનારી પેઢીમાં એના બરબાદ થઈ જાય.
તો પછી કશું ના કરે કે પાછળ તો
પછી એવા સંગે ચડી ગયો તો દારૂ બારૂ પીવી તો વખવાઈ જાય.
કોઈ જાય.
હા, ભણાવો તો પડશે, કેમ કે પાછો એકના ખરો ભાઈ.
ભણાવવું પડે અત્યારે.
અને મજૂરી તો મજૂરીમાં ડોળો ડમીને રમતો નહીં, બરાબર?
હા, સાચી વાત. અને મજૂરી તો આપણે કરીએ, આપણને નહીં ખબર કેમ થાય મજૂરી.
અને મજૂરીમાં કશું મળતું નહીં અત્યારે. શેતી અત્યારે ટ્રેક્ટરોના ભાવ કેટલા થઈ ગયા, મજૂરી દોઢસો દોઢસો રૂપિયા મજૂરી થઈ ગઈ છે, તોય મજૂર મળતો નહીં, બોલો.
હમ. સાચી વાત છે. તોય નહીં મળતા.
અને એમાં એમાં તો મારું શરીર કેટલું ઓગળી ગયું છે. આ ડોશી જ્યાં પછી તો હું હાવકે એકલો થઈ ગયો.
ઓગળી ગયો, સાચી વાત. સાચી વાત. હા.
હા, એકલાને કેટલું જવાબદારી માથે લેવાની નહીં.
ના.
હા, તો તમે બેહો તા ને ચા પાણી તમને ચા બા પીએ ને વાતો કરીએ, બીજું શું કરીએ કયો?
હડા. ના. સારું સારું, હેડો.
હા રામજીભાઈ, ઓ વાળામાં તો કશું સર નહીં પોણી પોણી, બરાબર?
હા. હા, બોલો.
એમ કરો તને આપણે એમ કરો તને ઘેર જઈએ, હેડો હેડો.
ના હોય, દેખાતું નહીં કોઈ સગવડ તમારે. સારું, હેડો ઘેર ચા પાણી કરશું તમારે.
તા ઈકણ હું ઈકણ સગવડ મળી જાય અને ઈકણ મજા આવે થોડી.
આવો. સારું, હેડો.
બેસીએ હોય કન તડકાનું
હા હા, હેડો હેડો.
બેસીએ, કંટાળો આવું અત્યારે આવી બરાબર થઈ ગયું. હા, આવું ખોટ થઈ સારું.
સાચી વાત.
હા હા સુરભાઈ,
શું કરો ભાઈ?
બોલો બોલો, શું આઈડિયા?
આ ગોમમાં ઓટો મારવા
એ ચા પાણી તાણ.
ગોમમાં હેડો, આપણે ઘેર ચા પાણી કરાવું તમે.
હડો તે
હાડો હાડો,
હેડો.
એકલા.
એકના ભલા ત્રણ વળી.
હા,
હાડો. અને છોકરો તો હરુપાનો નિહાળ મેકલ્યો હોય ને, ડોસી બોસી હોય ને સારે કોણ લાવે કયો તા.
ઓ, એ સાચી વાત.
જો ભેંસો ના રખાય યાર.
અરે પણ ભેંસો ના અત્યારે વેચા તો પૂરું થતું ને, દૂધના અત્યારે ચાલીસ ચાલીસ રૂપિયા થઈ જાય, પાણી જેવું દૂધ આવે, શું કરવાનું ફીલ્ડ?
સાચી વાત.
એ વાત સાચી એમ તો.
એટલે તો હું સાગમ ભીંગા કરીને પૂરું કરવું પડે, કાઠું તો પડે, પણ શું કરવાનું કયો?
સાચી વાત.
હેડો, કોઈ વાંધો નહીં, દૂધ આપણે ઘરનું હોય ને, ચા બા મિલ દઈએ ને તમે પીએ.
સારું હેડો. હા
હા, આવી જાઓ તમે બેહો તાર, હું તમને ચા પાઈ દઉં અને પાણી પેલા બેહો, હું પાણી પાણી પઉં તમને.
હારું હારું.
બેહો
એ હા,
હા, હારું
બેહો, પાણી લેતા હો.
એ હા.
હારું. મેલો ના.
પાણી ભરતા ઉભા.
રામભાઈ, બાબલો કરે.
હા, બોલો. બાબલો તો બહાર નોકરી નહીં કરતો?
હા,
હા, તો બહાર નોકરી ત્યાંનો તો લાગી ગયો નોકરી.
તો તમારે તો લીલા લેર હશે ને?
બસ મજા છે હાલ તો.
પૈસા પૈસા મોકલાવતો છે ને?
મોકલાવો ને પૈસા તો, જો ફોન કરું, ગૂગલ પે કરી દે.
એવું છે?
હમ.
હા.
એ લ્યો પાણી,
હા, પીઓ ખોલું પીઓ.
પાણી પીવો, ચા ઉકળે. હા, ચા પાસે લાવું તમને બહુ એક નંબર ચા બનાવી.
હા હા હા. એવું છે એમ?
હા, ચાનો તો કારીગર હું.
ના ના, ચા તો તમારી પીધેલી હો.
લાવ બે, હું ચા લેતા આવું હો.
લો.
હા, લેતા આવો.
આવો.
એ જો હેડો સુરભાઈ.
સુરભાઈ, સુરભાઈ, કેટલી વાર?
આવ. એ તૈયાર આય, ભૂખલો આવે એટલી વાર છે. એ બેહો બેહો, બી હાલત લઈને આવું. ખતરનાક ચા બનાવું, બધું ઢોળાય છે. રગડા જેવી ચા બનાવીને આલું હાલ હો પીતા. એ રેડ, ઓકે. અરે બેજો જતા ના, ચા ઉગાડું છું. લ્યો, રેડી થઈ ગયું ચા.
હા, લાવો.
લ્યો, રોમભાઈ ના આવે.
હા,
મોટા પહેલા એ.
હા, એ વાત સાચી. અને હાલ તો એવા લીલા લેર થઈ જાય.
બહુ
હા, એટલે જ ને.
છોકરા બોકરા હારા ભણાયા, નોકરી ધંધો લગાયા, એટલે હાલ એવા સુખ છે.
હમ સાચી વાત.
નકર તારે હું મજૂરીમાં હું મેલી દઉં રમભાઈ.
હા હા, બોલો.
ચા પાણી કરે ને હવે ખેતરમાં જવાનું છે મારે.
હા, એ તો સાચી વાત, પણ છોકરાને તમે બધો વખો તો સાચી વાત, પણ છોકરાને તમે સારી રીતે ભણાવજો તો તમારે એને.
કેમ કે તમે નહીં જતા વખો કેટલો છે મારે. એટલે એટલા જ માટે હું ખબર કે છોકરો એક ના એક છે ને, ભણાવું ને તો મારા જીવનમાં તકલીફ ના પડે.
હમ હોવ. પણ તાન
તમારું કડપણની લાકડી બનાવી. બરોબર.
હા, નકર તારે કોઈ કોઈ હગું થતું નહીં.
થતું નહીં.
હા હા,
કેમ કે આ કળિયુગના જમાના હે, છોકરા પછી હગા ના થાય તો આપણે શું કરવાનું?
હમ એ સાચી વાત.
સાચી વાત. એટલે અત્યારે કેવું સંસ્કાર સારા આલવાના
હમ
હા,
અને ભણાવ ગણાવવાનો, એટલે શું સારી જગ્યાએ સેટ થઈ જાય ને તો તમારે જોવું જ ના પડે એમ.
સારું હેડો તાન, આવજો તાન તમે.
હા
હા હા,
એ જય શ્રી કૃષ્ણ, આવજો અને આવતા જતા રહેજો પાછા.
હા
એ હારડો.
હો, એ હા, આવજો હેડો. હો,
એ હા.
શું કરવાનું? છોકરાને ભણાયા ગણાયા અને નોકરી કર લેવરાયા અને તારે છોકરા માથા પડ્યા હે. મારા જીવનમાં મેં એટલી કષ્ટી વેઠી કે મારા છોકરા કોઈ કરીને આગળ આવી અને મને સુખ આલી. પણ શું કરવાનું, છોકરા તો માથા પડ્યા છે. મારે ડોશી હતી ત્યાર સુધી કોઈ વાંધો નતો, પણ ડોશી જતી રહી કે છોકરા મારી સેવા કરશે. છોકરા તો માથા પડ્યા બાપા. આવા છોકરા તો કોઈને ના આલજો. આના કરતા પથરા આલ્યા હોય તો સારું હતું. બહુ વખો વખો છે. આ દુઃખની વેદના કને કહેવા જ આવે. બહુ હેરાન હેરાન થઈ ગયો છું બાપા. ભગવાન આના કરતા લઈ લે મને. આવા દાડા બતાવે બાપા, એવા દાડા આયા છે, જેવી જિંદગી જીવતો ને જીવ બાપા રે. અરે અરે, શું કરવાનું? કેટલી મહેનત કરી મેં કે મારા છોકરા કોઈ કરીને આગળ આવી અને ગામમાં એવાનું નોમ બને. અને છોકરા તો આગળ આવ્યા, પણ મારા બાપની આ હાલત કેવી થઈ ગઈ છે બાપા. અત્યારે કેટલા પેટે પાટા બંધી મુએ મારી જિંદગીની જવાનીમાં બધી યુવાના પાછળ ખર્ચી નાખી અને અત્યારે મારે આરામ કરવાનો વારો આવ્યો ત્યાર તો મને આરા ધસકોરી. શું કરવાનું બાપા? ભગવાન આવા કોઈના છોકરા ના હાલતા. અને કેટલી મેં કષ્ટી કરી એ જમીન બધી વેચી મારી અને બધું ખેદન મેદાન કરી નાખ્યું કે કોઈ કરી મારો છોકરો આગળ આવે ને મારો ટેકો બને. ટેકો બનવાનો આવે અત્યારે મને ધક્કા છે. કેવું ભગવાન, એના કરતા મને ભગવાન તું લઈ લે, મારી મને લઈ લે. આવા દાડા કોઈને ના બતાવ, આવા છોકરા ભગવાન કોઈને ના આવતા. શું કરવાનું? કના કહેવા જાવું? ડોશી હતી ત્યાર તો સુધી તો કશું નતું, પણ હવે એમને ડોશી જતી રે, કનો સહારો થો? કના કહેવું, એને કહેવા જાવું ભગવાન?
છોકરાને કહેવા દે પાણી પાણી પાય. અભા બટા, પાણી પાજે થોડું. તો જો મારી બટી, પાણી પાકી.
હું સ આ ભલા ઉભી હો
લા કહું સમ તમે દુશ્મન થયા છો.
ચોકન દસપણ ત્યાં આ આટલી ગેલા તો સેવા કરી લ્યો ડહો.
ત્રણ દાડાથી ખાવા આલ્યું નહીં. સમ આવું બોલો છો તમે? સમ આવું બોલો છો?
તાર કોઈ કરવું બરવું કોઈ ને નાખો દાડો મોચામાં પડી રહેવું હ.
અલ્યા બેટા, તારા માટે હું નહીં કર્યું તું અત્યારે એમ કે અમે શું કર્યું એ.
ડહો જલ્દી.
આ પાણી એ ઉતરતું નહીં, પેટમાં વાગે છે.
આવું ને આવું કયો કોક ના.
હાય બટા, ખાવાનું હોય તો હાલો.
કશું ખાવાનું નહીં, હજી ટાઈમ થયા કરું ખાવાનું હાલો.
હું તો બે દાડાથી ખાધું નહીં. કોઈક ભૂકો ભૂકો રોટલો હોય તો હાલો ખાવું.
જોવું પડે તો આલું, નકર પછી ભૂશારો.
અબા અબા, તમે તમે પૈણ્યા પછી બહુ બદલાઈ ગયા હો. પૈણ્યા પછી તમે બહુ ઘેલા થઈ ગયા છો. મારે હાલત તમે ખાવાનું હાલતા નહીં. હેરાન કરશો નહીં, હેરાન કરશો નહીં. અય બટા, ઓયાકી ઓયાકી તો જાય છે.
શું કે ભા, કેવું હ?
યસ બટા, જો કેવું છે આ સર એવું ને એવું બટી, કોઈ સારું નહીં.
ચમ સારું હે?
હું સારું હોય?
ચમ ભા આવું તે
અલ્યા છોકરો માર તો માથે પડ્યો હોય, ખાવાનું આવતું નહીં ને માર માર કરે.
આપો નહીં હાલતો બા ખાવાનું?
ખાધું નહીં હું છોકરા.
હું અપાન કહું હડો ને કાલથી હવે
બટા, તારો ભાઈ બંધ છે, કોઈ સમજા. હું તો કઈ દાડાથી ખાધું નહીં.
તે બા રોવો ને તો હું કયો સમજાયો હો.
પણ ઓલા ભગવાન ના કે તો મને લઈ લેતા હારું.
ભા હું કયો તો હો.
અલ્યા છોકરા, તારો ભાઈ બન કોઈ સમજાય ને કે ભગવાન મોટું ઊભો કઈ મરી જાય. હું કંટાળ્યો.
ના ભા, મરાય નહીં હોય તો હું સમજાયો ભા હો, તો તમે ખાવાના હાલશે.
તારીને કોઈ સમજાય, મને કાઢવું પડે છે ભાઈ.
હું અભાન સમજાવું તને થોડો હો.
હા બટા, સમજાવજે હોય ના સમજાય.
તમે ઊંઘો બા, હું સમજાવું અભાન કહું હું.
ઓ બાપા રે.
અભા, અભા,
હા, બોલો બોલો.
તો જે લે બાર કે તમારા ડોહાન તમે હેરાન કરી તું યાર.
અલ્યા શું ગયો ચોકન હેરાન કર્યા હી.
અને જો તો ખરા બજાર શું કરી
એ ખાઈને ઊંઝાઈ હાલ.
તું યાર, આવું ના કરાય યાર ડોહાન તો.
ચમ
તાર તને ચેવડો મોટો કરે યાર ભણાઈ ગણાઈ, તું હેરાન કરી થોડું ચાલે આ બધું?
આ હેરાન ચોકન કરે એવાની ફૂલ સેવા કરું હું.
આ ડોહો ના પાડે યાર,
એ ડોહો તો નકોમો, એનું મગજ જતું રહ્યું ડોહાનું.
એવું એવું ના કહેવાય યાર. ગમે તો પણ તારો બાપ કહેવાય યાર, આવું તો તાર ના કહેવાય. થોડું સમજ યાર.
ડોહાને હું તમે નહીં રિપ્લે કરતા, ડોહાની હું ફૂલ સેવા કરું.
સેવા કરતા ડોહો આવું ના કહે મને યાર.
એ ડોહા તો નકોમાં નહીં.
આવી તો સેવા કરવી પડે, મોચે ઊંઝા કહેવાય. આવું તો ના કરાય તાર.
હા હેડો, ઘરમાં ભરમાં આપું હેડો, ડોહાની તો હું ફૂલ સેવા કરે
ઘરમાં નહીં આપું, હું જઉં. આ તો ખાલી કહેવા આવ્યો તો હું તો સમજો યાર.
એવું.
હું તું મારો ભાઈ બને એટલે કહું તને હો.
હા હેડો, એ હા હેડો, સેવા કરું જો.
હા.
એ હા.
હા, આવા નાવા તો અહીં એડે આવી હોય, ઘરનું વિચારતા નહીં, મને શીખાડવા થોડા ઉડ્યા આવી જો ક્યારે તન.
હવે મને જવા દે ઘર બાજુ, હજુ ખાવાનું આવ્યું નહીં. ઓ બાપા, બટા આભા, ઓ બટા આભા, ખાવાની કેટલી વાર છે? બહુ ભૂખ લાગી છે. હાલકી બટી હાલકી.
ખાવાનું હજી વાર છે. મોતા મૂંઘો કી ઊંઘો, આમ હેડો કી આમ
અલ્યા સબ બાપા દશમન ત્યાં આવો તમે છોકરા, તમે
આમ ટરો કી ટરો હોય કણ તન.
દશમન ત્યાં ભરનું મેરવાળી તું.
અને તમે તો મને ગોમમાં રગ્યો,
અલ્યા છોકરા, તારા માટે મેં હું નહીં કર્યું તો અત્યારે મને જેવી હાલતમાં નાશ્યો છે.
બધા મને આઈ આઈને કહી જઈ કે કશું ખાવાનું નહીં હાલતા, પીવાનું નહીં હાલતા. હું લે આબરૂના કોકરા કરો તમે મારા.
પણ છોકરા, તમે તો પેલા હારા હતા, પૈણા પછી તો તમે બહેરાનું મોનવા માંડ્યા ને મારી હાલત જેવી કરી નાખી છે.
કોકના આવું ને આવું કયો.
પણ છોકરા, તમે જેણાનો હજુ તમને તમે અમારા અંગાત એવું કરો છો, પણ તમારા છોકરા તમારા અંગાત એવું કરશે. છોકરા, જલ્દી લાવજે ખાવાનું બટી,
એ ખાવાનું થાય એટલે ટોયકો પારું, ઊંઘો હોય કણ શાંતિ.
લાવજો બાપા.
એ ઘરમાં તોરા ના ઉડે આવશો તમે.
મને પેલા ખોળભા રોંભાને કહેતા હતા કે ભાઈ, તમે છોકરા બહુ હાકો રાખજો, લાડકોડ ના કરતા, ને પાછળ તમારે વખો વખો આવશે. અને યુવાની વાત મેં મોની વાત સારું હતું અને હું એના હાથની હથેળીમાં રમાડતો લશ્કર. મારા છોકરા મને હોમાં પડે આવી મારા કના કહેવા જાઉં? અત્યારે મારા આરામ કરવાનો હોય, સુખ શાંતિ ઊંઘવાની જગ્યાએ મારે ખાવાના ફોફા પડે છે અને ગુજામ રૂપિયો નહીં, કશું ખાવા હાલ તો નહીં. છો જવું અત્યારે? ભગવાન ઉઠાઈ લે બાબા, ઉઠાઈ લે. અને આવા છોકરા તો કદી કોઈના જીવનમાં ના આવ્યા કે હું અત્યારે રહેવું સારું, પણ આવા છોકરા કદી કોઈના પેટે અવતાર ના થતા. આજે ખાવાનું અલા છોકરા, એ એ ખાવાનું હાલ કે તો બે અઢી કલાક થયા છે, હાલતો નહીં કશું.
હા, એ લાવું, શાંતિ રાખો. લાવજે ડુંગળી રોટલો પડે લાવજે. પેલો ડોહો પૂછ્યો થયો એના ગોખલા ભરું. એ ડોહો મરતો નહીં ના, આ મરવા પડે ડોહો. લે ખા.
અલ્યા છોકરા, હું લાયો હે તો આ ડુંગળી?
એ જે સાય આ છે
આ બે દાડાથી ખાધું નહીં તું આ ડુંગળી ચેવડી લાયો બકા?
ના ખાવ લાવ, પાછું લઈ જવું તારે.
ના ના, ખાવું પડશે બોલ બાપા.
જે સાય ખાઈ લો, આ છે.
આવું તો ના હોય, તમે સારું સારું રોધી રોધી કહો, મને ડુંગળી ખવડાવો.
એ જે સાય ખાઈ લો.
લે પાવશે, તમે ખાવા દે.
ડુંગળી ભાગું બાપા, ડુંગળી એ ભગાતી નહીં, કઈ આમત જ રહી નહીં નવી. ઓહો બાપા, શું કરવાના છોકરા, કેવું ભણાયો મારા બેટા, હારું હારું ખોય છે. અને આ ડોહાને ડુંગળું આલ્યું હે અને આ રોટલું આલ્યું છે કે તઈ ના અંદર રોટલી પડી હે. અલા શું કરવાનું?
સુરભાઈ,
એ ડોહા તો શું ખાવાનું આવ્યું છે?
એ આવો ભાઈ આવો, બેહો.
આવું આવ્યું ખાવા.
આ છોકરા ખાવાનું આલ્યું ભાઈ, બેહો બેહો.
હું છોકરાએ ખાવા આવ્યું? આ ખાવાનું હોય યાર?
એટલે આ ખાવાનું કેવા લે? અરે
અલ્યા ખોળભાઈ રોમભાઈ, તમારે હું વાત કરું, તમારી જિંદગી બેકાર થઈ જાય.
તમ
ભગવાન વાના કરતા મને લઈ લે સારું. આ તમે જુઓ છોકરો આ ખાવાનું બે દાડે આલ્યું, એમાં કેવું આલ્યું ખાવાનું.
પણ અમે નતા કહેતા કે આ છોકરાને થોડો પેલો રાખજો.
છોકરા માટે આકામ રાખ્યો ને છોકરો તમારો હોમો પડ્યો, બીજું કોઈ નહીં.
હું એ વખતે એ વખતે તમારી વાત માની હોય તો સારું હતું કે મેં લાડકોડથી છોકરા ઉછેર્યો, મુકો ભણી ઘણી નોકરી લે અને મારા મારો લાકડીનો ટેકો બને. લાકડીનો ટેકો નહીં, આ તો પાટવા આવે મને.
ટેકો તો સાચી વાત, આ તો તમને હોમો પડ્યો, પૈણાયો તમે, આના ખાવાનું હાલે તમે જોયું યાર.
પણ યાર તમે કહો કયો કે બૈરું એનું કજાર છે બહુ, અને એવી સફર પગી આવી અને તે આયા પછી તો જિંદગી વેરન વેરન થઈ ગઈ મારી.
હા,
પણ અમે એને ઠપકો આલે છે, આવું ચાલતું છે.
ઠપકો આલે, હમણાં વાત કરીએ અપાના.
હા,
પહેલા રોમભાઈ ને ખોળભાઈ સારો છોકરો હતો, પણ આ જેવો પહેણ્યો ને એટલે બાર મહિનામાં તો આખો બદલાઈ ગયો.
સાચી વાત, અમે જોયો એટલે બગડ્યો.
એ તો પહેલા એવું જ હોય. અમે છોકરા પહેલા હારા જ હોય, પછી બહેરો આયા પછી જ બગડે.
બસ લઈ ગયો.
પણ આ શું કરું, મારી દિલની વેદના, હું મારું મારું મન જોણા. હું ભગવાનને કહું કે આવા છોકરા તો તમે કોઈને ના આલજો, આવા કપાતરે શું કરવાના જીવનમાં કયો.
ના ના, એ તો હું ઠપકો આલ્યો ને.
અને તમે જોવું નહીં કે હું કેટલી કટી વેઠીને એમના મજૂરી કરાવી.
સાચી વાત, બોલો.
ખોળભાઈ, મારા છોકરાને મેં કદી ખેતરનું દોમું એ બતાવ્યું નહીં અને લગીને કદી ખર્ચ કીધું નહીં અને હાથમાં હથેળીમાં રમાડ્યો હ, અને અત્યારે આ બધું મારે જોવું પડે.
હવ
બોલો
સાચી વાત. તમે કહેડો, મેં અપાને સમજાવીએ, તમારી સેવા કરો, કોક સમજાવી હેડો.
તમે થોડું કહેજો એને, કોઈક કહેજો કે આટલી ઉંમરે ડોહાને હેરાન ના કરવાના હોય. હો
હાલો, થોડું કઈ પછી અમે ગામમાં ઓટો મારીને આવીએ.
સારું, બેહો તા, અમે અપા સમજાવીએ.
સારું, આવજો આવજો.
હા
હો,
હા હા
હા હા, બોલો બોલો.
શું કરે લ્યા તું?
આવો.
તમારા ડોહાન તું તરતો હોય, સેવા બેવા કરતો નહીં. ડોહાને કીધું હું તમે બોલ બોલ કરે તું.
કને કીધું? કોણ કોણ કે સેવા નહીં કરતું?
ડોહો અમે હાલ ખાસી બેસીને આયા ડોહા જોડી.
એ તો યુવાનું મગજ જતું રહ્યું હોય ને એટલે આ બોલ બોલ જ કરી આખો દાડો.
બોલ બોલ કરી, સાચી વાત, પણ ડોહાવાદી તારે એવું ના થાય.
ઓફર વાત હવે જાજુ નહીં, પાકું ફોન કહેવાય.
તાર
ગમે ત્યારે ખરી જાય. બે ટાઈમ પછી ખાવા પીવાનું હાલો ને, તેમ હાલો, બીજું કોઈ નહીં. હા
ના ના, હું સેવા કરું જ છું યુવાની, પણ એ હું એમના મેં બોલ બોલ કરી રહ્યા.
હા, સેવા કરવી પડે. એ તો ઉંમર થાય એટલે એવું રહેવાનું છે, પણ એવું કર એવું છે.
હા, એ તો બરોબર સમજે ને. ઉંમર એમનો નાના છોકરા જેવું મગજ થઈ જાય.
હારો, વાંધો નહીં, સેવા કરે હો. હા,
હા,
ડોહાએ તો મને ગામમાં ભોગવી નાખ્યું હન, જો તો જો ફરે નીકળ વાતો કરી હે ડોહાએ. એ ડોહા, તું હું લ્યા ગામમાં આબરૂ કાઢી કે મારી?
બટી ચોકડ આબરૂ કાઢી મીએ,
તાન ઓયથી જે નેકળે ઈવન તું વાતો કરી.
પણ તમે કા ટાઈમે ખાવાય હાલતા નહીં અને તમે તો બૈરાના ગુલામ થઈ ગયા. શું કરવાનું મારે? મારું તો કોઈ વાપરતું જ આ આ જો આ બાપા અડધી રોટલી ગાધીને ડુંગળી, આ ડુંગળું અને રોટલું હું કઈ ગયેલું ત્રણ દાડાથી આલ્યું હું ખાવાનું કે તમે આવું કરો તમે, પછી તમારો વારો આવશે, રવા દો, આવું ના કરો.
કોણ ક્યાં ખાવા નહીં આલ્યું? એ ખાવા નહીં, આવા નાટક ના કરશો તમે.
તમારે તો નાટક જ લાગશે હવે આવું બધું. આખી જિંદગીની મજૂરી તમારા પાછળ વાપરીને કે ડોહાએ નાટક કરવા માંડ્યો.
હવે ઓન કહેડા ઘરમાં મિલવા જવું જ પડશે મારે.
ગયડા ઘરમાં જો મેં આખો ના પણ હવે મને સોર તારાથી.
લાલ્યાન મમ્મી, ઓ લાલ્યાન મમ્મી, લાડની ઠેલી તો જઈ. હા, હવે આ ડોહાને મારા કહેડા ઘરમાં મિલવા જવું જ પડશે. હા, હવે હું આખો દાડો કંટાળે હવે આપણે એ તાન ફરી ફરી વાતો કરે. હવે ડો હેડ,
ઓ લાયો બટા, ચોકન ખાવાનું.
આ ખાવાનું હેડ.
હા
તું ઊભો થાન ડોહા, હેડ ને આમ
ભોરે પાછ જીડી લેવા દે.
આ પકડા રહી જેડી.
તમ ગાય છોકરા છોકરા આવું ના હોય.
અલ્યા
આ ડોહાન હુલ્યા તમે હેરાન કરો છો બાપ, હુલ્યા હેરાન કરો છો તમે. સુખી નહીં થો, સુખી નહીં થો બાપા, સુખી નહીં થો.
હેડો. હા,
અલ્યા દુશ્મન ચો લઈને હેડ્યો હી તું?
બેહો.
ત્યાં તો ખરી ચો લઈને હેડ્યો હી?
આ વરગારો ખેલું બેલું વૈકણ
ઓ બાપા, અલ્યા તમે ઠેરીને જવું નહીં લાગતું.
આ ઠેલીને જવું જ છે, તમારા નહીં જવું.
છોકરા તું ચોકા લઈને જોઈ મને ક્યાં કી પોરે.
બેહો. અલ્યા
આ બાપા બોરે ધોતી વેટણું, અલ્યા ધોતી વેટાણું છોકરા, બાપા વેટણું.
આ ડોહા તો બહુ ત્રાસ આલ્યો હો.
આ ચો લઈને જાય છે છોકરા?
તમે બેહી રહો ચૂપચાપ.
બધા પાડ પાડે પડી જાય.
આજે તો હેડે
આ જવું વૃદ્ધાશ્રમ મેલવા જવું ડોહા.
તમ તેવું કરવા
ડોહાઈ બહુ કંટાળી જવું હું.
તે મૂકવા જવાનું?
તાન તા શું કરે કે અરે ઘરમાં કેવું કર્યું હો?
મૂકવા ના જવાય યાર, તું તો સમજતો નહીં યાર. એ તો કરી તાર,
આ હું બહુ કંટાળ્યો ડોહાઈ.
એવું ના કરાય યાર.
હું થયું લે, હું થયું રંગલા, હું થયું?
હું ના કરાય.
છોકરા મારાથી કે
આ જોજે ડોહો કર્યો.
અરે ડોહા બંધા કે ડોહા
કંટાળી ગયો.
કરવાનું ભાઈ.
છે આડે છોકરા
ચો લઈને હેડે લે તું આને.
ફરવા લઈ જો ડોહાન.
ચલો ફરવા
ચોકન ફરવા.
આ માઉન્ટ આબુ.
એ
કોમ ચો આવ્યું માઉન્ટ આબુથી?
આ એ રહ્યું.
ભાઈ ફરવાને લઈ જાઓ, ગયડા ઘરમાં લઈ જાય મને. આટલી ઉંમરે આવી કેટલી મજૂરી કરીને આને પેલું કર્યું.
અરે ચોકન તું કૈરા કરપણમાં લઈને હેડ્યો યાર ડોહાન.
હ
એટલે એ ના લઈ જાય, ખબર પડે નહીં પડતી તને?
તા
ચમ
તાર
આ ડોહા માટે છોકર તને હું નહીં કર્યું, તું હવે આ બધું
તાર
ઉતાર દશમન ઉતાર. એ
અરે
ભણતર તું
બટી, એ બટી પકડ કે, ઓ
ડોહા બેસકી
એ ઉતારજે લે રંગા ઉતાર.
બટી પકડ કે, માર નહીં જવું, માર નહીં જવું.
અરે ખબર આવા દે, હું ઉતાર નહીં તાસે રાજે નહીં ઉતાર.
ઓ બાપા,
બસ તું જા એકલો.
તું તું બાઈક ઉપર ભણતર પેલા તને સમજાય તો ઉતાર
સમજાય.
ચેન કર બાજુ.
ઉતાર પેલા.
બાપા,
ડોહા ખસકે ને કે ફોડું ફૂટી જાય હમણાં. બાઈક ઉપર ના બને કોમનામ જતો રહીએ.
ઓ દશમન.
હવે ડોહાની સેવા કરવાની છે, બરોબર? મૂકવા ના જવાય છે.
અલ્યા સેવા નહીં, કાલનો તઈ દાડાથી માર માર કરાય.
બહુ
બૈરાએ કીધું કે ડોહાન ગાઢો હોય ગાઢો, તો તઈ દાડાથી ખાવાનું આવતો નહીં.
આવું ના કરાય. તારા તારા બાપાની સેવા કરવાની હોય કે આવડી
બહુ કંટાળ્યો હું ડોહાઈ,
પણ શું કંટાળે, શું શું કરે તાર
વૃદ્ધાશ્રમમાં મૂકવા જવાનું હોય તારા?
બહુ હેરાન કરી.
કે હેરાન કરે?
શું હેરાન કરે હવે, ઉંમર થઈ, હું હેરાન કરે?
તાન મગજ ચેવું બોલ બોલ કરી રે.
એટલે
એ તો ઉંમર થઈ બોલે, તારે સહન કરવું પડે યાર.
અલ્યા ભાઈ, આ છોકરા માટે એવું નહીં કર્યું મને કે તમે મારા માટે શું કર્યું એમ કે.
અમને ખબર હે તમે હું નહીં કર્યું ના હોમાં પડ્યા હોય.
રાત દાડા એક દા એક કરના છે તારા માટે ભાઈ, તને ખબર?
સમજ તો નહીં પણ
તાર આ આ છોકરો જો હોય
આ છોકરા જો, આ રોમભાઈ ના છોકરા હમું જો, ચેવી સેવા કરે ઘડા
તાર
આ છોકરો જો અમારે રોજ પાણી જે જ માગો એ હાજર કરે, સેવા કરે, અને તું તે દોહાન વૃદ્ધાશ્રમમાં મૂકવા હેડ્યો.
અત્યારે ઘડપણમાં ચેવી સેવા કરે. આ તમે અત્યારે અમારા અંગાત એવું કરશો તો તમારા છોકરા એવા પાકશે ને તમારે એવો વારો આવશે.
કે તમારે એ દાળ છે ભાઈ.
અત્યારે એવું કરશો ને તો મારા પરથી તમારો વારો આવશે અને તમારા છોકરાએ તમને આ ના રસ્તા તમને એના ઘયડા ઘરમાં લઈ જાઓ. અત્યારે સુધરી જાઓ. અને અમારી ઉંમર થઈ અને તમે ઘયડા ઘરમાં મિલો એટલું સારું ના લાગે. અને તમને જોઈને તો બીજાએ આવું કરે તો વભળો આવી. મારે તો કાઢી એટલી જિંદગી કાઢવી છે. હું તો ચાર પાંચ વર્ષમાં આવી ટપચી પડે તો થોડી ઘણી તો આ સેવા કરો બાપ.
મારા તો છોકરો બહાર છે બરોબર, પણ ટાઈમે ઘેર આવે, મારે જે જોવે લઈ આવે, બધું કોઈ સેવામાં કોઈ કમી રાખતો નહીં. કે ચાલે કઈ ના સમજણ છે ભાઈ, મા બાપની સેવા કરાય તો આ ગમે એટલો મંદિરો ફરો, ગમે તે કરો ને એમાં કોઈ નહીં. જે છે ને ઘેર, આ ઘેર છે તમારો, આ ભગવાન આરે, બરોબર? વાની સેવા કરો.
મારો છોકરો તાર હંગાતો હોય, આ તારો ભાઈબંધ હતો, તું જોડી રહીને તો સંસ્કાર લે, બીજું કોઈ ના આવડત કોઈ નહીં. સારું ચીજ આ આવી રીતના મેળવા જઈએ તો ચેડી તારા આ દાડા આવવાના યાર.
પણ રામભાઈ,
તો મેળાબાનો કે આવી.
ક્યાં?
રામભાઈ એવું નહીં, આ છોકરો તો મારો હારો હતો, પણ જ્યારના વિવાહ કર્યા ને મેં તે બૈરાનું બધું અભળ અભળ કરે કે ડોહું ગંધાતું કરે હન આમ કરે હન.
હા બોલો. હા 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 હા, એમાં એમાં સાચી વાત છે તમારી.
આ બૈરાનું અભરવા માંડ્યો તાણા મારી આવી હાલત થઈ ગઈ. બૈરા કેવું મોન મોન કરે હે અને મારા હમું જોતો નહીં.
હમ
મેં કેટલી મજૂરી કરી.
આ ડોર રોવા આ
તારા માટે આ ડોહાએ જે કર્યું ને એ અમે અમારી આંખે જોયું. રાત દાડો એક કરી નાખ્યો એને, એક ટાઈમ કાધું છે તારા માટે, તને ભણાવવા માટે થઈને.
આ રામભાઈને પૂછ્યું જો.
અમે બધું જોયું હો, તારા માટે શું કર્યું નહીં કર્યું અમને બધી ખબર. આ ડોહાય તારા માટે, અને તું હવે અમુક પડો એ ઓછું ચાલે યાર. તારા માટે મજૂર ભણાવવા માટે બધું કર્યું, આ બાઇક લઈ આલ્યું, તો તું હવે હોમું પડે એ ઓછું ચાલે?
એટલે હવે સુધરી જો.
એટલે કોઈક વિચાર ડોહાનો.
હા, મારાથી ભૂલ થઈ ગઈ.
હા,
હા, હું કદી આવું નહીં કરું. હા, હું લઈ જાઉં ઘરે.
હા, ઘેર લઈ જઈને સેવા કરવાની હોય યાર.
બરોબર. હેડો હું
જો સુરભાઈ, સુખ શાંતિ ઘેર જો.
હેડો હું હવે કદી નહીં કરું અને ઘેર પેલી બોલે ને તો હું એને કાઢી મેલું. હેડો.
પણ
હા હા,
હો,
છોકરા, મારે તો જીવે ચાલતો નહીં પાછો, તું તો ફેરથી મને પાછો આવી તો લોચા પડ્યું.
ના ના, એવું નહીં કરે, એવું નહીં
ના ના, ફેરથી હું
ના
કરે,
એવું નહીં કરું
એવું ના કરે.
એ તો અમે સમજાવી દીધો.
હવે. હો, મારાથી ભૂલ થઈ ગઈ અને હું કદી આવું નહીં કરું તમને.
અને જો તમે મા બાપની સેવા કરશો ને તો ભગવાનના ચારે હાથ તમારા ઉપર રહી અને કદી. જય માતાજી મિત્રો, કે અમારો આ વિડીયો બનાવવાનો એક જ માધ્યમ છે કે હાલ જે જનરેશનમાં આ ચાલી રહ્યું હોય અને કે તમારા મા બાપ કે તમારા માટે ઘણું બધું કરતા હોય કે ભણાવી ગણાવી નોકરી ધંધા લગાવતા હોય, અને જ્યારે પણ તેમને લાકડીનો સહારો બનવાનો વારો આવતો હોય ત્યારે તમે વૃદ્ધાશ્રમમાં મોકલો એ તદ્દન ખોટું પડે, કે કારણ કે મા બાપે તમે પેટા પાટે બંધી અને ઉછેર્યા હોય તો તમને મા બાપની સાચી સેવા કરજો અને સાચું સુખ એ મા બાપની સેવામાં છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે તમે મા બાપની સેવા કરો અને મા બાપની સેવામાં એ ચોસઠ ધામ અંદર આવી ગયા છે. તો દરેકને નમ્ર વિનંતી કે અમારા વિડીયો ગમ્યા હોય તો તમે લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી.
જય બાબા.